હાલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો કાલે તો વિડીયો અપલોડ કર્યો નહોતો, લાઇટ નહોતી એટલે. તો આજે છે 12 તારીખ અને બુધવાર. તો કરણભાઈ અમારો બિલાડીના બચ્ચાને બહુ હેરાન કરે છે. અહીંયા રોતા રોતા પણ એ બિલાડીના બચ્ચાને હેરાન કરે છે. તો એને મારો ભાઈ ખીજાતો હતો કે તું આખો દી બચ્ચાને હેરાન કરે છે. તો જોઈ લો ફ્રેન્ડ, કેવો વાડ કરે છે. હમણાં જોજો, તમને વિડીયોમાં આગળ જોવા મળશે. એના આગળથી બિલાડીનો બચ્ચો લઈ લીધો એટલા માટે, તો એટલા માટે એ રોવે છે. જોજો હમણાં મિત્રો, જોઈ લ્યો અમારા કરણભાઈના વાડ કેવા છે. એને બિલાડીના બચ્ચાથી જ રમવું છે ને એને જ હેરાન કરવા છે. પાછા રમે એનો તો કોઈ વાંધો નહીં, પણ ધરાડ એને હેરાન કરવા છે. તો બિચારા બીવે છે એનાથી, તો પણ એને જ રમાડવા છે. ત્યાર પછી મમ્મી અહીંયા પીવરાવે છે દૂધ બિલાડીના બચ્ચાને. અને આને જોઈ લ્યો કેમ લેટે છે અહીંયા. આજે લાઇટ નથી એટલા માટે. ને અમારા અર્જુનભાઈને જોઈ લ્યો, એ પણ અહીંયા રમે છે, લેટે છે. આમ તો સારું છે એને તબિયત, તાવ તો એને ઉતરી ગયું છે, પણ એવું લાલ લાલ થઈ ગયું છે આખા શરીરમાં. તો જોજો મિત્રો, હમણાં તમને બતાવું, કારણ કે આમાં કેમેરામાં તો આટલું નથી દેખાતું, પણ આમ રિયલમાં બહુ દેખાતું હતું. તો જોઈ લ્યો મિત્રો, એના પગમાં દેખાય છે મિત્રો, થોડું થોડું દેખાય છે, બહુ તો એટલું નથી દેખાતું પગમાં ને, કારણ કે આમાં વિડીયોમાં નથી દેખાતું, બાકી આમ તો બહુ જ છે. હવે કેમ કરતાં આવું થઈ ગયું છે એ ખબર નથી. તો એના હાથમાં, પગમાં, ગળામાં, મોઢા ઉપર, પેટ ઉપર, તળામાં, આખા શરીરમાં આવી ફોડકી ફોડકી થઈ ગઈ હતી ને આખો શરીર લાલ લાલ થઈ ગયું હતું. તો એવું થઈ ગયું છે એને બિચારાને. તો એ રહેતો નથી, રડ્યા રાખે છે. ત્યાર પછી રાતનો સમય છે, તો જુઓ અહીંયા એ ભાત બનાવે છે મારી બેન. મારા માટે તો બાજરાના રોટલાનો ભૂસો વઘારી નાખ્યો છે અને હવે બનાવે છે ભાત. તો જોઈ લ્યો રસોડાની હાલત મારી બેને કેવી કરીને રાખી છે. તો એ રસોઈ બનાવે છે. અને અહીંયા અમારા કરણભાઈ માટે અને અર્જુનભાઈ માટેને ગિફ્ટ છે. મારા ભાભીએ, ગિફ્ટ તો નથી આમ તો, મારા ભાભીએ લઈ આવ્યા હતા. તો કેરમ છે કરણ માટે અને અર્જુન માટે ટોપી છે, તો ભાભી લઈ આવ્યા હતા મારા. તો એ ઉરસમાં ગયા હતા, તો ઉરસમાં ત્યાં સસ્તા મળે છોકરાઓના રમકડા, મોટા મોટા ટ્રક ને એવા હોય એ પણ 100-100 રૂપિયામાં મળે. અને આ કેરમ છે એ પણ 100 રૂપિયાનું જ છે.
બજારમાં તો બહુ મોંઘું પડી જાય, બજારમાં તો બહુ ભાવ છે, પણ 300-400 તો હશે જ બજારમાં. પણ અહીંયા ઉરસમાં 100 રૂપિયામાં મળતા હતા, તો એ મારી ભાભી લઈ આવ્યા કરણ માટે. એક બાજુ લૂડો છે, એક બાજુ કેરમ છે, તો બે બાજુથી રમી શકાય. તો ત્યાર પછી જોઈ લ્યો ફ્રેન્ડ, જમીને અમે સૂઈ ગયા હતા અને પાણી આવ્યું, બધું ઘણખરું પાણી નીકળી ગયું. આમ તો ભરાઈ તો ગયું, પણ તોય નીકળી પણ ઘણું પાણી ગયું. અને અહીંયા અર્જુનભાઈ જોઈ લ્યો અમારો કેમ સૂતો છે. તો એને અહીંયા ઓઢણીની લોટ બાંધીને સુવરાવી દીધો છે. ત્યાર પછી મિત્રો 4 વાગી ગયા હતા, તો જોઈ લ્યો 4 વાગે ભૂખ લાગી હતી, તો લાડવા પડ્યા હતા, તો મેં કીધું હાલો ખાઈ લઈએ. તો તમે પણ હાલો લાડવા ખાવા. અને અહીંયા અમારો કરણભાઈ જોઈ લ્યો રડે છે અને બિલાડીના બચલાથી રમે છે. મારો ભાઈ એને રમવા નથી દેતો, એ ના પાડે છે કે તારે નથી રમવું બિલાડીના બચલાથી. તો ત્યાર પછી મારો નાનો ભાઈ ગયો તો દરિયે, તો દરિયેથી લઈ આવ્યો છે. આ બીજા દિવસનો વીડિયો છે, આજ બપોરનો. તો શાખુલા લઈ આવ્યો હતો, તો ડોસીયુંનું શાક બનાવવાનું છે આજે અમારે. તો કમેન્ટ કરીને કહેજો કોણે કોણે ખાધું છે ડોસીયુંનું શાક. તો જોઈ લ્યો ફ્રેન્ડ્સ, રોટલી છે બપોરામાં અને રોટલા છે, પછી કડચલાનું શાક છે અને પછી કોઠીંબાનું શાક છે, જે ન ખાતા હોય એના માટે, કારણ કે અમારો કરણભાઈ નથી ખાતો. અમારા ઘરમાં અમે વાં નથી બનાવતા, નથી ખાતા, પણ અહીંયા અમારી મમ્મીને એ લોકો ખાય છે. તો જોઈ લ્યો ફ્રેન્ડ, આ છે ડોસિયું, ડોસિયુંનું શાક છે. તો આજે અમે ડોસિયુંનું શાક બનાવ્યું છે ફ્રેન્ડ. તો અહીંયાનું ફ્રેન્ડ હું શેર નથી કરતી વધારે, જમવામાં આવું જ હોય પણ હું શેર નથી કરતી, કારણ કે અમારે અહીંયા નથી ખાતા અમારા ઘરે, અને વિડીયોમાં પણ તમને જોવાની મજા ન આવે એટલા માટે. મમ્મીના ઘરે બધા ખાય છે અને હું પણ ખાઉં છું, પણ અમારા ઘરે નથી ખાતા અમે. તો જોઈ લ્યો અહીંયા અર્જુન રમે છે અને કરણ રમાડે છે ને અમે બેઠા છીએ બપોરા કરવા. તો હાલો ફ્રેન્ડ, બપોરા કરી લઈએ. ને આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો ફ્રેન્ડ. તો બાય બાય, આજનો વીડિયો આટલો જ હતો અમારો. તો તમને કેવો લાગ્યો એ કહેજો કમેન્ટ કરીને, કમેન્ટ કરીને કહેજો કેવો લાગ્યો.